The innovator of મટકા ઢોસા, કે જેને મટકા ઢોસાથી આપણને સૌને ઇન્ટ્રોડ્યુસ કર્યા છે, મટકા ઢોસા જે લઈ આવ્યા છે, એવું ઢોસા હબ કે જેની શરૂઆત 2019માં થઈ હતી અને 2019 બાદ જે પ્રગતિ કરી છે ઢોસા હબે કે ઓલ ઓવર ઇન્ડિયામાં 25થી પણ વધારે ફ્રેન્ચાઇઝ છે. અને જ્યાંથી શરૂઆત થઈ હતી ઢોસા હબની, એટલે કે અવધ ઓનેસ્ટ લજાઈ, એ જ જગ્યા કે જ્યાં કન્ટેનરથી શરૂઆત થઈ હતી અને હવે અત્યારે એક નવા રૂપ રંગ, એક એસ્થેટિક વાઇબની સાથે આપણને જોવા મળવાનું છે ઢોસા હબ. અંદર જઈને વિઝિટ કરીએ એ પહેલાં હું તમને એડ્રેસ જણાવી દઉં છું. આમ તો કોઈ જને એડ્રેસ કહેવાની જરૂર નથી, છતાં ઢોસા હબની મેઇન ફ્રેન્ચાઇઝ આપણે કહી શકીએ, એટલે કે અવધ ઓનેસ્ટ લજાઈ મારી આ તરફ તમે જોઈ શકો છો. સો અવધ ઓનેસ્ટ લજાઈ પર તમે એન્ટર થશો એટલે સૌથી પહેલાં તમને એક વિશાળ બે ફ્લોરમાં જોવા મળી જશે ઢોસા હબ, કે જ્યાં અંદર જઈને અત્યારે ઇન ડિટેલ આપણે વિઝિટ કરવાની છે. અંદરનું ઇન્ટિરિયર કેવું છે, કેવી વાઇબ અંદરથી મળી રહી છે, એ સિવાય આપણને કઈ નવી ડિશ મળવાની છે. સ્પેશિયાલિટી તો આપણે કહી જ શકીએ કે મટકા ઢોસા જે છે એ તો મળવાના જ છે, પરંતુ એ સિવાય કઈ વસ્તુ મળવાની છે, કઈ ડિશ મળવાની છે, ચાલો અંદર જઈને જઈએ. Let's go. તો ઢોસા હબના ઓનર એટલે કે વિશાલભાઈ આપણી સાથે જોડાઈ રહ્યા છે. વિશાલભાઈ, આપનું મોરબી અપડેટમાં સ્વાગત છે. આમ તો આપણે ઘણી બધી વાર મળતા હોય છે. લાસ્ટ ટાઈમ આપણે મહેન્દ્રનગર મળ્યા હતા કે ત્યારે પણ આપણે ઢોસા હબની મહેન્દ્રનગર જે છે ફ્રેન્ચાઇઝની શરૂઆત થઈ હતી અને ત્યારે આપણે વાત કરી હતી કે મોરબી નહીં પરંતુ સૌરાષ્ટ્રમાં ક્યાંય જ નથી ઢોસાનો એવો રેસ્ટોરન્ટ જે છે આપણને મળવાનું છે અવધ લજાઈ, અને ફાઇનલી હવે અત્યારે પહોંચી ગયા છે. તો આના વિશે જણાવો.
કેમ છો મોરબીવાસીઓ? જેમ કે આપણે છેલ્લી વખત આપણે મહેન્દ્રનગર મળ્યા હતા ત્યારે આપણે વાત કરી હતી કે મોરબીનું જ નહીં, ખાલી સૌરાષ્ટ્રનું સૌથી મોટામાં મોટું ઢોસા હબ અમે આપણે લજઈ, જે સૌથી પહેલો સ્ટોર હતો આપણો, ત્યાં આપણે લઈ આવ્યા છે, જ્યાં એક સાથે 150થી 200 જણ એક સાથે બેસીને ઢોસા ખાઈ શકશે એટલી મોટી કેપેસિટીનો ઢોસા હબ જે આજે આપણે અક્ષય તૃતીયાના દિવસે લઈ આવ્યા છે. હવે હું તમને જણાવું તો 2019માં અમે આ જ જગ્યાથી અમે શરૂઆત કરી હતી. ત્યારે આપણી પાસે ખાલી એક નાનો કન્ટેનરમાં અમે સ્ટાર્ટ કર્યું હતું, ત્યારે કદાચ 20થી 25 જણ બેસી શકે એટલી કેપેસિટી હતી. એ ત્યારબાદ અમારા સાથે જે અમારા પાર્ટનર છે દર્શનભાઈને, એ લોકોએ એટલી મહેનત કરેલી છે કે 2019થી આજે 5 વર્ષથી આ 2024માં અમે પહેલાં ત્યાંથી હજી એક સ્ટોર બનાવ્યો, આ બાજુ શિફ્ટ કર્યું, પછી પાછું ત્યાં શિફ્ટ કર્યું ને હવે ફાઇનલી અમે સૌથી મોટામાં મોટું ઢોસા અને આજ અહીંયા મોરબીમાં લઈ આવ્યા છે. અને મોરબીવાસીઓનો પણ એટલો સપોર્ટ, એટલી લોયલ્ટી, આજે આમ કહીએ ને કે હર ઘડી ઘડી નવા ઢોસા હબ બને કે નવા નવા ઢોસાના સેન્ટર, નવા નવા ઢોસાના હોટલ બને છે, પણ 2019થી સતત અમારી સાથે મટકા ઢોસા ખાવા માટે જોડાયેલા છે અને 2024 સુધી એટલો જ સપોર્ટ આપ્યો છે જે તમે જોઈ રહ્યા છો.
અને તમે ગમે ત્યારે આવો ઢોસા હબમાં, તમારે જમવું હોય તો તમને પણ અનુભવ હશે કે 15 મિનિટ તો કમસે કમ તમારે વેઇટ કરવું પડે છે.
યસ, હા,
એટલે આ જ વસ્તુ છે કસ્ટમરની લોયલ્ટી. એ લોકોની મોરબીવાસીઓએ અમારા સાથે સતત, તમને જણાવું તો અમારી પાસે ખુલ્લામાં જગ્યા હતી ત્યારે હવે આપણી પાકી છત પણ નહોતી, તો પણ એ લોકોએ અમારી સાથે સપોર્ટ કર્યો.
યસ,
હવા હોય, મચ્છર હોય કે ગમે તે હોય, હરેક કન્ડિશનમાં એ લોકોએ અમને સપોર્ટ કર્યો.
યસ,
અને આજે એ લોકો જ માટે અમે સૌથી બેસ્ટ એસ્થેટિક, આજે આજકાલ બધા રેસ્ટોરન્ટ એસ્થેટિક કોન્સેપ્ટ પર જાય છે, સૌથી બેસ્ટ અને એસ્થેટિક ઢોસા હબ અમે તમારા માટે લઈ આવ્યા છે.
યસ, યસ,
અને એક સાથે 150 જણ તો જમી શકશે, સાથે તમારે ખાલી ઢોસાની પાર્ટી કરવી હશે 50થી 70 જણની, સાથે અમે અમારા મેનુમાં અમુક એડિશન પણ કરેલું છે, એ પણ તમે અહીંયા કરી શકો છો.
ઓકે, હા, ઓકે. મતલબ એવું છે કે અહીંયા આવો તો કંઈ જ બાકી ના રહેવું જોઈએ. અને વિશાલભાઈ, તમે વાત કરી કે એટલા લોયલ, મતલબ લોયલ્ટી તમને અહીંયાના લોકો તરફથી મળી છે અને આવા માત્ર આરસીબીના ફેન્સ હોય છે કે જેવા અત્યારે ઢોસા હબના ફેન આપણે કહી શકીએ કે જે શરૂઆત, કારણ કે આ જ જગ્યાએ ઘણી બધી વાર હું પોતે અહીંયા ઢોસા ખાવા માટે આવેલી છું, કારણ કે મારા ફેવરેટ મટકા ઢોસા છે કે જે બીજે ક્યાંય જ નથી મળતા, કે જે ઓથેન્ટિક ટેસ્ટ કહી શકીએ આપણે, કે જેને ઇન્ટ્રોડ્યુસ ઢોસા હવે કર્યો છે. સો યસ, એ મટકા ઢોસાના સ્પેશિયલિસ્ટ આપણે કહી શકીએ જેમણે ઇન્ટ્રોડ્યુસ કર્યું છે એ જ ઢોસા હબ ની જૂની જગ્યા જે હતી ત્યાંથી જ એક નવી શરૂઆત, નવી શરૂઆત એટલે કે એક અલગ એસ્થેટિક વાઇબની સાથે. કારણ કે હું તમને આખું રેસ્ટોરન્ટ બતાવવાની ટ્રાય કરીશ. અહીંયા તમે જે જોઈ શકો છો એટલો એસ્થેટિક વાઇબ તમને જે છે અહીંયા જોવા મળવાનું છે. અત્યારના યંગસ્ટરને ક્યાંય પણ જમવા જવું હોય ને તો એ પહેલાં ગૂગલ પર જઈને ફોટોઝ જોતા હોય છે વિશાલભાઈ, કે કેવું રેસ્ટોરન્ટ છે, ફેમિલી સાથે ફ્રેન્ડ સાથે જઈ તો વાઇબ કેવી હશે ત્યાંની.
યસ,
તો વાઇબ જે છે અહીંયા ઢોસા હબની એસ્થેટિક તમને જોવા મળશે.
હવે હજી એક વખત હું તમને કહી દઉં, લોયલ્ટી એટલે કસ્ટમરે, એટલે મોરબીવાસીઓ અમારા સાથે એવા જોડાયેલા છે કે તમે જેમ કે કીધું કે ખાલી અહીંયા જ ઢોસા, મટકા ઢોસા મળે છે એવું નથી, મટકા ઢોસા ઘણી જગ્યાએ મળે છે.
યસ,
અમે સૌથી પહેલાં મટકા ઢોસાને અમે લોન્ચ કરેલો 2018માં. એની જે ઓરિજિનલ રેસીપી છે એ જે અમારી પાસે છે, એના સિવાય અમે ઈડલીની ઘણી વેરાયટી લઈ આવ્યા છે, પણ સ્પેશિયલી અમારી પાસે લોકો ખાવા આવે છે શું કે મટકા ઢોસા.
ઓકે, યસ,
તમે અહીંયા જોશો તો હરેક ટેબલ પર તમને મટકા ઢોસા તો એટલીસ્ટ મળશે જ.
મળશે જ.
એટલે તમે એમ કહી શકો છો કે મટકા ઢોસાના લોયલ કસ્ટમર કહીએ તો એ આપણા મોરબીવાસીઓ છે અને એ લોકોના એમના લીધે જ અમે આજે આ લેવલ પર પહોંચ્યા છે.
Yes, yes, યસ, ડેફિનેટલી. અને એ જ મટકા ઢોસા તમે હવે અહીંયા જ ખાવા આવી શકો છો અને આટલી સરસ વાઇબ, આટલા સરસ રેસ્ટોરન્ટમાં તમે આવી શકો છો. આગળ પણ હજુ વાત કરીએ, પરંતુ અહીંયા જેટલા પણ લોકો અત્યારે ફૂડ એન્જોય કરી રહ્યા છે આપણે એમની સાથે પણ વાતચીત કરીએ. એમને હવે I don't think કે પૂછવાની જરૂર છે કે તમને ટેસ્ટ કેવો લાગે છે. આપણે એમને એ રીતના પૂછીશું કે હવે તમને આ વાઇબ કેવી લાગે છે ઢોસા હબની. કોઈ જોડાઈ શકે અહીંયા અમારી સાથે?
ઓકે, શું નામ છે તમારું?
જીગેશ.
તમે રેગ્યુલર અહીંયા ઢોસા ખાવા માટે આવો છો કે પહેલી વાર આવેલા?
ના, આની પહેલાં બે ત્રણ વાર આવ્યો હતો.
બે ત્રણ વાર આવેલા છે. ક્યાંથી છો તમે?
ત્યારે મોરબી.
મોરબીના જ છો. અને મતલબ પહેલા જે અહીંયા કન્ટેનર ટાઈપ હતું ત્યારથી તમે આવેલા છો?
હા, ત્યારે આવ્યો.
સો ટેસ્ટ, મેં વ્યુઅર્સને કીધું કે ટેસ્ટ માટે પૂછવાની જરૂર નથી, કારણ કે ઢોસા હબ જે છે એ ટેસ્ટ માટે જ જાણીતું છે. એટલે હવે હું સવાલ તમને એ પૂછીશ કે તમને વાઇબ કેવી લાગે છે ઢોસા હબ?
બહુ સરસ, પહેલાં કરતાં ઘણું સારું લાગે છે. આટલું સારું એમ્બિયન્સ છે, એટલે હું બધાને કહીશ એકવાર ટ્રાય કરો આવીને.
યસ, અને ટેસ્ટ માટે પૂછી લઈએ આપણે એને વ્યુઅર્સને પણ એવું લાગે કે ટેસ્ટ કેવો લાગ્યો છે. મટકા ઢોસાના ટેસ્ટમાં કંઈ ચેન્જ થયો છે?
ના, એ જ છે. અત્યારે પણ અમે એ જ મંગાવ્યા છે બે.
સેમ ઓથેન્ટિક વાઇબ? બે મટકા ઢોસા મંગાવ્યા છે, ઓકે.
હા. હા.
અને ટેસ્ટ કેવો લાગ્યો તમને?
એ સરસ, પહેલાં જેવો છે, કોઈ ફેર નથી.
પહેલા જેવો?
હા.
મતલબ એવું કહી શકીએ કે રિશ્તા વહી પર સોચ નહીં, ટેસ્ટ એ જ, પણ જગ્યા જે છે આખી ચેન્જ થઈ ગઈ છે. Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, ટેસ્ટ તમને જે જૂનો તમારો ઢોસા હબનો હતો એ જ તમને મળવાનો છે કે જેના માટે તમે ઢોસા હબની સાથે જોડાયેલા હતા, પણ જગ્યા તમને જે છે આખી નવી મળવાની છે, એક નવો લુક કહી શકીએ, નવી વાઇબ કહી શકીએ. ઢોસા છે એટલે આપણો ઢોસા હબમાં આ લોગો ફિક્સ જ હોય છે, આપણને જોવા મળે છે, કારણ કે સાઉથ ઇન્ડિયાને રિપ્રેઝેન્ટ કરે છે અને ઢોસા જે છે ત્યાંની સ્પેશિયાલિટી છે અને ઓથેન્ટિક ટેસ્ટ આપણે સાઉથ ઇન્ડિયન જે ઢોસા કહી શકીએ એ ટેસ્ટ આપણને જોવા મળે છે. અલોંગ વિથ that ઘણી બધી ફૂડ આઇટમ જે છે, ઘણી બધી ડિશ આપણને મળવાની છે, તો એ શું છે એ પણ જાણીએ. અહીંયાથી આપણે જઈ રહ્યા છીએ first floor. We are here at first floor. First ફ્લોરની vibe પણ તમે જોઈ શકો છો. ઓકે વિશાલભાઈ, આ તો આખું સેટ દેખાય છે, પરંતુ આ તરફ શું છે?
હવે આ તો અમારો ફર્સ્ટ ફ્લોર છે, જ્યાં તમે નાની મોટી પાર્ટી કરી શકો છો.
ઓકે
આ એક એરિયા છે જે ઓપન એરિયા અમે હજી ડેવલપ કરીએ છીએ, એટલે ઢોસા હબ તમને ધીરે ધીરે ઘણી બધી નવી વસ્તુ આપશે.
ઓકે
આ તો શું છે કે અમારા કસ્ટમર ઘણા હેરાન થતા હતા, એના માટે અમે એક ટેમ્પરરી ત્યાં શિફ્ટ કર્યું હતું, પણ વધારે હેરાન ના કરાય એ માટે અમે અમારું રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કરી દીધી છે.
હા, ઓકે, હા,
હજી ઓપન કેફે, સેલ્ફી પોઈન્ટ, નાનું મોટું અમે નવી બીજી વેરાયટી સ્ટાર્ટ કરશું, જે ઓપન એરિયા ડેવલપ અમે કરીએ છીએ.
ઓકે, મતલબ મુંબઈના રેસ્ટોરન્ટ જેવી વાઇબ મોરબીમાં મળવાની છે.
યસ, મળશે.
ઓકે,
અને પ્રોડક્ટની વાત કરું તો અમે ઓલરેડી પહેલાં પણ ઘણી બધી પ્રોડક્ટ લોન્ચ કરેલી છે. અમારી તાટે ઇડલી છે, જે જમ્બો ઇડલી છે, વિથ મલગાપોડી ચટણી, ઘી નાખીને આપીએ છીએ, એ હવે તમને અહીંયા મળશે.
yes,
એની જ સાથે ઇડલી મેંદુ વડા છે, એ મળશે.
okay
અમે બોમ્બેના ટેસ્ટમાં અમે અત્યારના 2થી 3 વસ્તુ સ્ટાર્ટ કરી છે.
okay
pure Chowpatty pav bhaji, તમને બોમ્બેના ટેસ્ટની પ્યોર ચોપાટી પાવભાજી ખાવી હોય તો તમને અહીંયા ઢોસા હબમાં મળી જશે.
okay
હવે misal pav છે અને અમારા ફેમસ ખીચિયા પાપડ છે, જે મસાલા ખીચિયા પાપડ છે.
okay okay okay
ઠીક છે, આ અમે તમને પ્રોડક્ટ વાઇઝ એડ કરીએ છીએ. સાથે સાથે તમે ઉપર પણ તમે જોશો તો નીચે કરતાં ટોટલી ઓપોઝિટ વાઇબ છે. તમને ઉપરનું ઇન્ટિરિયર એક અલગ મળે છે.
yes, બિલકુલ અલગ જોવા મળે છે નીચે કરતા.
અને અહીંયા તમે નાની મોટી 50થી 70 લોકોની પાર્ટી પણ કરી શકો છો.
ઓકે.
એટલે એ બધો બેનિફિટ્સ છે.
હમ
એટલે જે તમે અમારી સાથે લોયલ્ટી સાથે રહ્યા છો, હજી એક વખત રિપીટ કરું છું, એનું અમે તમને રિટર્ન પણ આપવાની કોશિશ કરશું કે તમે હવે વન સ્ટોપ સોલ્યુશન મળી જશે અને અહીંયા આવીને તમને પાર્ટી પણ કરી શકશો.
હમ યસ. હમ યસ, મતલબ રેસ્ટોરન્ટ તો જે રીતના આપણે વાત કરી કે વાઇબ તમને અહીંયા મુંબઈના રેસ્ટોરન્ટ જેવી મળવાની છે, પણ ફૂડ પણ તમને જે છે મુંબઈનો અહીંયા આપણે કહી શકીએ કે સ્પેશિયલ ચોપાટી પાઉંભાજી કહી શકીએ, મિસળ પાઉ કહી શકીએ, એ પણ મળવાનું છે. જૂના ઢોસા, આપણા સ્પેશિયલ જે ઢોસા હબ માટે તમે અહીંયા કાયમ આવેલા છો, એ તો તમને મળવાના જ છે.
મટકા ઢોસા.
ઓકે, અહીંયા કોઈ આપણે જે લોકો ફૂડ એન્જોય કરી રહ્યા છે એમની સાથે પણ વાત કરીએ. અહીંયાથી કોઈ જોડાશે અમારી સાથે? શું નામ છે તમારું?
જિજ્ઞાબેન.
જિજ્ઞાબેન, ફેમિલી સાથે, ફૂલ ફેમિલી? અરે વાહ, શું વાત છે! કેવું લાગ્યું ફૂડ તમને?
બહુ સારી ક્વોલિટી છે, ટેસ્ટ પણ બહુ જ સરસ છે.
હા હા
અને આમને જ્યારે ટેમ્પરરીમાં શિફ્ટ કરેલું હતું ઢોસા, ત્યારે પણ અમે અહીંયા આવેલા છીએ અને ઓન the road છે એટલે સારું સેન્ટર છે.
હા હા
જ્યારે પણ રાજકોટથી મોરબી જતા હોય ત્યારે અમે લોકો અમારી ફેવરેટ જગ્યા છે ઢોસા માટે, તો સ્પેશિયલ અમે અહીંયા જ આવવાનું પસંદ કરીએ છીએ.
હા હા યસ, ફૂલ ફેમિલી સાથે તમે અપ્રૂવ કરો છો, રાઈટ?
યસ.
વડીલથી લઈને બાળકો સુધી બધા એન્જોય કરી શકે.
હા, ચોક્કસ.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. So yes, approved by female, અને આપણે કહી શકીએ કે ઘરમાં એક જ્યારે મહિલા અપ્રૂવ કરી દે ને તો પછી બધા જ ગાડી ચાલે ત્યાંથી. ઓકે, એ સિવાય હજુ આપણે ટ્રાય કરીએ કોઈ સાથે વાત કરવાની. શું નામ છે તમારું?
મહેશભાઈ.
કોની સાથે આવ્યા છો?
મહેશભાઈ, હું થોડુંક ડિસ્ટર્બ કરીશ.
હા,
મહેશભાઈ અમને સૌથી પહેલી ઢોસા હતી ત્યારથી અત્યાર સુધી અમને જેટલું પણ અમારું કરિયાણું સામાન છે એ બધું મહેશભાઈ જ આપે છે.
ઓકે, હા,
અને વર્ષોથી જેમ અમે એ પણ અમારા સાથે જોડાયેલા છે, અમે પણ એમના સાથે જોડાયેલા છે.
ઓકે, હા, યસ. સો મહેશભાઈ, કરિયાણું તો તમે જ આપો છો, એમાં ટેસ્ટ જે છે ઢોસા આપનો એડ થતો હોય છે, તો એ ટેસ્ટ કેવો લાગે છે તમને?
બહુ સારો છે.
કોની સાથે આવ્યા છો?
ફેમિલી સાથે.
ઓકે, તમારા વાઈફ ક્યાં છે?
યાદ.
શું નામ છે તમારું?
મહેશ્વરીબેન.
તમે જમી લીધું કે બાકી?
જમી લીધું.
જમી લીધું, કેવું લાગ્યું? શું જમ્યા?
તો મેં ભાજી ખાધી છે, પાઉંભાજી.
પાઉંભાજી ખાધી છે. ઓકે, સો હું તમને એ સવાલ પૂછીશ, અહીંયા તમે અત્યારે શું ટેસ્ટ કર્યું?
મેં ખેર મૈસૂરી મસાલા.
મૈસૂરી મસાલા, એ તમે અહીંયા જે ખાધા?
છે, મારી પ્રિય વસ્તુ છે.
પ્રિય વસ્તુ છે. અચ્છા, એ પ્રિય વસ્તુ છે કે તમારા વાઈફ પ્રિય છે વધારે?
મૈસૂર મસાલા.
તમારા વાઈફ ત્યાં પાસે જ બેઠેલા છે અને તમે હિંમત જોઈએ આ કહેવા માટે પણ. Thank you so much અમારી સાથે જોડાવા માટે. ઘરે જઈને હવે જે કંઈ પણ થાય એમાં અમે જવાબદાર નથી. ઓકે, હજુ આપણે ટ્રાય કરીએ કોઈ સાથે વાત કરવાની કે જે લોકો ફૂડ એન્જોય કરી રહ્યા છે. અહીંયા હજુ તમે મેન્યુ જોઈ રહ્યા છો કે જમી લીધું?
ના, જમી લીધું હો મેડમ.
જમી લીધું, ફૂલ પેટ. શું જમ્યા?
અમે પાઉંભાજી જમ્યા, છોકરાને ઢોસા ખાધા બધાએ અને બહુ ખાસ અને વોલ્કેનો ઢોસા અને અમને મારી ખાસ ફેવરિટ. અમે જ્યારે સુરતમાં જતા ત્યારે ગોટાળો ભાજી ખાતા, પણ અહીંનો જે ગોટાળો ખાધો ને બહુ મજા આવી ખરેખર.
ઓકે,
એક વખત ટેસ્ટ કરવા.
ગોટાળો ખાઈને ગોટાળે નથી ચડી ગયા ને?
ના ના, બહુ મજા આવી, બહુ મજા આવી. ના ના,
ઓકે ઓકે, કોની સાથે આવ્યા છો તમે?
ફેમિલી સાથે આવ્યા છે બધા, સહપરિવાર બધા જમી લીધું.
સપરિવાર આવ્યા છો, બધાએ જમી લીધું? તમારા વાઈફ ક્યાં છે?
તમે શું જમ્યા?
અમે મૈસૂર મસાલા ઢોસા.
મૈસૂર મસાલા ઢોસા, ઓકે. અને તમે શું જમ્યા?
હે, હું ગોટાળા ભાજી.
ગોટાળા ભાજી. એટલે ગોટાળા વધારે ભાવે છે એવું છે, શું છે? ઓકે, હું તમને સવાલ પૂછીશ. તમે ગોટાળા ભાજી જમ્યા, તમારા વાઈફને બનાવતા આવડે છે?
ના, આના જેવી નથી આવડતી.
જે પૂછવાનો હતો ને પહેલા જ આન્સર આપી દીધો કે આના જે અહીંયા જેવી નથી આવડતી. Thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, અહીંયા જે લોકો ફૂડ એન્જોય કરી રહ્યા છે એમની સાથે પણ આપણે વાતચીત કરી. હજુ ટ્રાય કરીએ કોઈની સાથે વાત કરવાની. અહીંયા કોઈ જોડાઈ શકે અમારી સાથે? ઓકે, શું નામ છે તમારું?
મેહુલ.
મેહુલભાઈ, કોની સાથે આવ્યા?
સાહિલ.
ફ્રેન્ડ બંને સાથે કે ભાઈ?
નહીં, ફ્રેન્ડ છે.
ફ્રેન્ડ સાથે આવ્યા છો. શું તમે ટેસ્ટ કર્યો અત્યારે?
મટકા ને બાકી તો બધા ખાઈ લીધા છે.
બધાય ખાઈ લીધા? અત્યારે એક સાથે જ ખાઈ લીધા?
ના, નહીં.
તો અલગ અલગ ખાધા? 4 વર્ષમાં, 4 વર્ષમાં કેટલા ખાધા ઢોસા? ગણવા પડશે.
લગભગ જેટલા છે એટલા બધા નવા ટ્રાયલ કર્યા હોય એ બધા.
જેટલા છે એટલા બધા બધા ટ્રાય કર્યા છે અહીંયા. સૌથી વધારે તમારા ફેવરેટ કયા છે અહીંયાના ઢોસા?
મટકો છે ને તંદુરી છે.
મટકા ઢોસા અને તંદુરી ઢોસા, એ બંને ફેવરેટ છે તમારા. Okay, thank you so much અમારી સાથે જોડાવા માટે. સો યસ, જે પણ લોકો અહીંયા ફૂડ એન્જોય કરી રહ્યા છે, જે રીતના વિશાલભાઈ કહ્યું એ રીતના કે અહીંયાના જે લોકો કહી શકીએ ટ્રુ લોયલ ફેન્સ આપણે કહી શકીએ કે જે ઢોસા હબના છે, કારણ કે 2019થી શરૂઆત થઈ હતી ત્યારથી જ ઘણા બધા કસ્ટમર, અત્યારે વાત કરીને આપણે તો એ લોકો ત્યારથી જ અહીંયા રેગ્યુલર ઢોસા ખાવા માટે આવી રહ્યા છે અને હજુ પણ આવી રહ્યા છે. જ્યારે એક નાનકડું કન્ટેનર હતું ત્યારથી શરૂઆત થઈ હતી ને ત્યારથી એ લોકો જમવા આવી રહ્યા છે. અને I guess વિશાલભાઈ, મને એવું લાગે છે કે જ્યારે લોકો જમવા આવે છે ને ત્યારે કદાચ જગ્યા કરતાં ટેસ્ટને વધુ મહત્ત્વ આપે છે અને હવે તો ટેસ્ટ અને જગ્યા બંને મળી ગઈ છે એમને, એટલે સોનામાં સુગંધ પડી ગઈ એના જેવું હવે લાગે છે.
યસ, એવું
વિશાલભાઈ, હા, વિડીયોને આપણે એન્ડ કરીએ પહેલા એક મેસેજ મોરબી વાસીઓ માટે.
એક જ વસ્તુ મોરબીવાસીને કહીશ, તમારા માટે અવધ ફૂડ મોલ છેલ્લા ઘણા વર્ષોથી ઘણી બધી વસ્તુ, ઘણી બધી ફ્રેન્ચાઇઝ, ઘણી ઘણી પ્રોડક્ટ અને ફૂડની અલગ અલગ વસ્તુ અવધ Food mall લઈ આવી છે.
Yes.
અવધ ફૂડ મોલનો એ જ રિલેશન મોરબી વાસીઓ સાથે એમને એમ જ રહેશે ને હજી અમે ઘણી વસ્તુ લઈ આવવાના છે. તો અવધ ફૂડ મોલની સાથે તમે જોડાયેલા રહેજો, Morbi Update સાથે જોડાયેલા રહેજો અને ઢોસા હબ સાથે જોડાયેલા રહેજો.
Thank you so much Vishalbhai, Morbi વાસીઓ માટે આટલી સરસ ઢોસાની એક રેસ્ટોરન્ટ જે છે એ આટલું સરસ એસ્થેટિક વાઇબની સાથે બનાવવા માટે, કારણ કે મોરબી વાસીઓને જરૂર છે હવે આગળ વધવાની અને શરૂઆત જે છે આપણે અહીંયાથી કરી શકીએ કે જે ઓથેન્ટિક ટેસ્ટ છે જેની સાથે જ આપણને એમ્બિયન્સ આખું જે છે મળી રહ્યું છે.
હું એ જ કહીશ કે રિશ્તા નયા, રિશ્તા વહી, પર ટેસ્ટ ભી વહી.
સોચ નહીં. यस, हाँ, टेस्ट भी वही, रिश्ता भी वही, पर जगह जो है वो पूरी अपग्रेड हो चुकी है और वही जगह पे आप आके अपना पुराना टेस्ट जो आपका फेवरेट था वही आप आके आप एंजॉय कर सकते हो.
અપગ્રેડ ઓછો.
Thank you so much વિશાલભાઈ અમારી સાથે જોડાવા માટે. સો યસ, આ હતી ઢોસા હબની અમારી મુલાકાત કે જે એની જૂની જગ્યા જ હતી કે જ્યાં બહુ સરસ મજાનો એક રિનોવેટ કહી શકીએ આપણે, એક લુક જે છે એ બદલી ગયો છે. એ લુક બદલી ગયો છે, કેવો લુક છે, ટેસ્ટ ત્યાંનો કેવો છે તો આપણે જાણીએ છીએ. કઈ નવી ડિશ ત્યાં આપણને મળવાની છે, બધી જ વિગતો આપણે જાણી છે. તો તમે પણ જ્યારે પણ મોરબી રાજકોટ હાઈવે પરથી જતા હોય ત્યારે તો વિઝિટ કરજો જ, પણ સ્પેશિયલી પણ અહીંયા ઢોસા ખાવા માટે આવજો અને અહીંયાના સ્પેશિયલ મટકા ઢોસા તો એકવાર અચૂકથી જો બાકી હોય તો ટ્રાય કરી જ લેજો. હું હતી તમારી સાથે ડૉક્ટરના એન્કર અમીષા રાજ, Morbi Update સાથે તમે જોડાયેલા રહો.